ધોરણ દસનું આજરોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં VADODARA શહેર જિલ્લાનું છોતેર પોઈન્ટ પાસઠ ટકા પરિણામ આવ્યું છે. GUJARAT રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર થયેલા ધોરણ દસના પરિણામમાં VADODARA શહેર અને જિલ્લાનું પરિણામ આજે છોતેર પોઈન્ટ પાસઠ ટકા જેટલું આવ્યું છે. VADODARAના છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી હતી, જે પૈકીના અઠ્ઠાવીસ હજાર એકસો પંચોતેર પરીક્ષાર્થીઓએ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં પાસ થયા છે. ગત વર્ષની સરખામણીમાં VADODARA શહેર જિલ્લાનું આ વર્ષે એક ટકા ઓછું પરિણામ આવ્યું છે. એ વન ગ્રેડમાં એક હજાર એકસો અગિયાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એ ટુ ગ્રેડમાં ચાર હજાર સોળ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જ્યારે એ થ્રી ગ્રેડમાં પાંચ હજાર ચારસો બાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. શહેર જિલ્લામાં ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળા છે. VADODARAની એકત્રીસ શાળાઓ એવી છે જેનું પરિણામ સો ટકા આવ્યું છે અને સત્તર સ્કૂલો એવી છે જેનું પરિણામ ત્રીસ ટકાથી નીચું રહ્યું છે. દસ ટકાથી ઓછું પરિણામ હોય તેવી શાળાઓની સંખ્યા માત્ર બે છે. સો ટકા રિઝલ્ટ મેળવનારી સ્કૂલોની સંખ્યામાં ગત વર્ષ કરતાં બાર સ્કૂલોનો ઘટાડો થયો છે. VADODARA શહેર જિલ્લાના પિસ્તાલીસ કેન્દ્રો ઉપર ધોરણ દસની પરીક્ષા લેવામાં આવી હતી. આ પૈકી જિલ્લામાં સૌથી વધુ પરિણામ નેવું પોઈન્ટ બાવીસ ટકા વરણામા કેન્દ્રનું અને સૌથી ઓછું પરિણામ ભાદરવા કેન્દ્રનું છેતાલીસ પોઈન્ટ જીરો નવ ટકા આવ્યું છે. ગયા વર્ષે પણ વરણામા કેન્દ્રનું સૌથી વધારે નેવું પોઈન્ટ છાસઠ ટકા પરિણામ જાહેર થયું હતું. ભાદરવા કેન્દ્રનું ગત વર્ષે એકોતેર પોઈન્ટ અગિયાર ટકા પરિણામ હતું અને તેમાં પચીસ ટકાનો ઘટાડો નોંધાતા આ કેન્દ્ર જિલ્લામાં તળિયે પહોંચી ગયું છે. VADODARA શહેરમાં કારેલીબાગ કેન્દ્રનું સૌથી વધારે નેવ્યાસી પોઈન્ટ દસ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષે પણ કારેલીબાગ કેન્દ્ર શહેરમાં પ્રથમ હતું. શહેરમાં સૌથી ઓછું પરિણામ માંડવી કેન્દ્રનું અડસઠ પોઈન્ટ પાસઠ ટકા આવ્યું છે. પરિણામોને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. અંબે વિદ્યાલય ખાતે પણ વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા ગરબે રમી ખુશી વ્યક્ત કરી હતી તથા મોડું મીઠું કરાવીને અભિનંદન શુભકામનાઓ આપી હતી. શાળાના પરિણામને લઈને આચાર્ય પરેશભાઈ શાહ દ્વારા તેમજ વિદ્યાર્થી દ્વારા પ્રતિક્રિયા આપી હતી.
આજરોજ GUJARAT માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે. સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા છે. VADODARA જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા છે. ગત વર્ષે જે આ પરિણામ છોતેર પોઈન્ટ વીસ ટકા હતું. આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ વનમાં એક હજાર એકસો અગિયાર, એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો ને બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે. આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે. એ વિદ્યાર્થી આપી શકાશે. બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કશીટ વિદ્યાર્થી રાખી શકશે. Thank you, જય હિન્દ. એ પણ આપી શકે અને જેને ફરીથી આપવી હોય, ધારો કે તમારે પચાસ ટકા છે, એમ કે સાહેબ હું મહેનત કરીને મારી માર્કશીટ સુધરશે પચાસ પંચાવન કે સાઠ ટકા, તો જેમાં વધારે હશે બોર્ડ એની માર્કશીટ આપશે. એ તો આવનારા સમયમાં જ આપણે કહેશે કે વિદ્યાર્થીઓના હિતમાં જ છે, કારણ કે વિદ્યાર્થીઓને જે વધારે સારું છે એ એને મેળવી શકે.